નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જીલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ રાયોટીંગના ગુનામાં ત્વરિત રાહે એક્શન મોડમાં આવી જાહેર સુલહ શાંતિ તથા કાયદો વ્યવસ્થા જાળવતી તાપી જિલ્લા પોલીસ. કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુકરમુંડા ખાટીક ફળિયાની ખુલ્લી જગ્યામાં બે પક્ષોના ટોળા વચ્ચે સામસામે પથ્થરમારો તથા મારામારી થતા, જે બાબતે પોલીસને જાણ થતા તાપી જિલ્લા પોલીસ ત્વરિત રાહે એક્શન મોડમાં આવી. પોલીસ અધિક્ષક શાસ્ત્રીજી તાપીનાઓ ત્વરિત રાહે બનાવવાળી જગ્યાએ પહોંચી જઈ તેમજ તાપી જિલ્લા એલસીબી, એસઓજી ટીમ તેમજ સોનગઢ, ઉચ્છલ, નિઝર, કુકરમુંડા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પણ ત્વરિત રાહે બનાવવાળી જગ્યાએ પહોંચી જઈ એક્શન મોડમાં આવી તાત્કાલિક રીતે પરિસ્થિતિ સામાન્ય બનાવી જાહેર સુલેહ શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવામાં આવેલ છે. સદર બનાવમાં ફરિયાદી લિયાકત રમજાન ખાટીક, રહેવાસી કુકરમુંડાનાઓએ આશરે ચાલીસથી પચાસ અજાણ્યા માણસોના ટોળા વિરુદ્ધ તથા ફરિયાદી પંકજભાઈ રામદાસભાઈ ચૌધરી, રહેવાસી કુકરમુંડા, જિલ્લો તાપીનાઓએ આરોપીઓ આશરે દસથી બાર ઇસમો, તમામ રહી કુકરમુંડા ખાટીક મોહલ્લો, તાલુકો કુકરમુંડા, જિલ્લો તાપીનાઓ વિરુદ્ધ ફરિયાદ આપતા કુકરમુંડા પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ કલમો હેઠળ સામસામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સદર ગુનામાં કુકરમુંડા પોલીસ સ્ટેશન ખાતે હાલમાં બાર આરોપીઓને અટક કરી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને કુકરમુંડા ગામ ખાતે હાલ શાંતિ છે અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ હોય પરિસ્થિતિ સંપૂર્ણ રીતે કાબૂમાં છે. અટક કરવામાં આવેલ આરોપીઓમાં અશફાક કાસમ ખાટીક, અસલમ કાસમ ખાટીક, ફારૂક રમઝાન ખાટીક, તારિક રમઝાન ખાટીક, લિયાકત રમઝાન ખાટીક, તાહિર રહીમ ખાટીક, નાસિર યાસીન ખાટીક, ફૈઝાન ફારૂક ખાટીક, હર્ષદ રાજુભાઈ માછી, રાહુલ રાજુભાઈ માછી, પ્રશાંત અનિલભાઈ ચૌધરી અને ધીરજ વાસુદેવ મરાઠે હોવાનું જાણવા મળેલ છે.
તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે બે જૂથ વચ્ચે એક પથ્થરમારાનો બનાવ બન્યો હતો. બનાવની હકીકત મુજબ બે જૂથના યુવાનો વચ્ચે બાઇક લઈ જતી વખતે બોલાચાલી થયેલ અને આ બોલાચાલીએ થોડું મોટું સ્વરૂપ પકડી લેતા આ બનાવ બન્યો હતો અને બોલાચાલી બાદ બંને જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. પરંતુ પોલીસને તાત્કાલિક જાણ થતાં ઘટના સ્થળ ઉપર પોલીસ તાત્કાલિક પહોંચી જઈ અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. તકેદારીના ભાગરૂપે અમે આજુબાજુના પોલીસ સ્ટેશન ઉપરથી બીજો બંદોબસ્ત પણ મંગાવી રાખ્યો હતો અને એમ કરીને પરિસ્થિતિ અમે કંટ્રોલમાં લીધી હતી. બનાવ સંદર્ભે બંને પક્ષની સામસામે ફરિયાદ લેવામાં આવી છે અને આ ઉપરાંત જે સંબંધિત આરોપીઓ છે, લગભગ બાર જેટલા આરોપી છે, એમને અમે અટક કર્યા છે બંને ફરિયાદો માટેના અને ગામમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી તકેદારીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલ પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણ હેઠળ છે.
કેટલા કેટલા લોકોને વાગ્યું હતું અને કેટલા સારવાર હેઠળ?
નાની મોટી ઈજા પથ્થરમારાના કારણે એને ટોટલ દસથી બાર જણને વાગ્યું હતું. એમાંથી બંને જૂથના બે બે વ્યક્તિ હોસ્પિટલમાં છે, બાકી તો તમામને નાની ઇન્જરી હતી તો તમામને રજા આપી.
સર, નંદુરબાર ખાતે બી કોઈને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા?
હા, એ નંદુરબાર ખાતે બે આરોપીને નંદુરબાર ખાતે.
મુખ્ય આરોપીઓ કયા કયા છે આમાંથી?
આરોપી બંને જૂથના અલગ અલગ આરોપીઓ છે અને તેમના અ, અગાઉનો એક નાનો અ, અણબનાવ હતો, તેના કારણે થોડું આ બનેલું છે એવી એક વાત છે.